Jawahar Chavda જય ગોપાલ, જય ગોપાલ.
Visavadar ની જનતાએ આજે ફરી એકવાર સાબિત કરી આપ્યું છે કે તેમને ગદ્દાર પસંદ નથી, ગદ્દાર કરતા પણ સત્તા પક્ષ પસંદ નથી. તેમની જે તાસીર છે તેના પ્રમાણે તેમને આજે વિપક્ષ એટલે કે ગોપાલ ઇટાલિયાને અહીંયાથી વોટ આપીને ચૂંટ્યા છે અને ગોપાલ ઇટાલિયાને જે મત મળ્યા છે તે મત પાછળની રાજનીતિ પણ હવે ધીરે ધીરે સામે આવી રહી છે, કારણ કે ગોપાલ ઇટાલિયા જનતાની વચ્ચે જેટલા પ્રિય છે તેના કરતાં વધારે ગોપાલ ઇટાલિયા માટે શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કામ કર્યું છે? આ સવાલ અમે નથી ઊભો કરી રહ્યા, પરંતુ જે વીડિયો ગોપાલ ઇટાલિયાના જીત બાદ સામે આવ્યા તેના દ્વારા કરવામાં આવી રહ્યા છે, કારણ કે અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટીના નેતા જવાહર ચાવડા જિંદાબાદના નારા લાગ્યા. જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં છે. આમ તો જ્યારે વિજય રૂપાણીની સરકાર હતી ત્યારે કેબિનેટ મંત્રી પણ હતા, પરંતુ માણાવદરની ચૂંટણી હાર્યા બાદ બે હજાર બાવીસથી પોતે હાંસિયામાં મુકાઈ ગયા હોય તેવી ચર્ચા ખૂબ થઈ રહી છે અને જવાહર ચાવડા પોતે પણ સોશિયલ મીડિયામાં રેગ્યુલર અમુક પ્રકારની પોસ્ટ મૂકે છે, જેમાં ભારતીય જનતા પાર્ટીનું કમળનું સિમ્બોલ ફાડતું પણ એમનો એક પોસ્ટ હતી તે મૂકવામાં આવી હતી અને ત્યારબાદ જવાહર ચાવડા સતત ચર્ચામાં રહે છે અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં છે કે નહીં એ ત્યાંના લોકોને પણ નથી ખબર, પણ જવાહર ચાવડા ફરીથી એકવાર આ નામ સામે આવ્યું અને જવાહર ચાવડા જિંદાબાદના નારા ગોપાલ ઇટાલિયાની જીત સાથે લાગ્યા.